ભારતના ઇતિહાસમાં એક નામ એવું છે જે માત્ર સમ્રાટ જ નહીં, પરંતુ ધર્મના પ્રચારક તરીકે પણ સદીઓ સુધી યાદ રાખવામાં આવે છે. તે છે સમ્રાટ અશોક. અશોક ચંદ્રગુપ્ત મૌર્યના પૌત્ર અને બિંદુસારના પુત્ર. તેઓની શક્તિ, સાહસ અને કઠોર સ્વભાવને કારણે તેમને શરૂઆતમાં ચંડ અશોક કહેવામાં આવતો. એક પછી એક યુદ્ધ જીતીને તેમણે પોતાના સામ્રાજ્યને વિશાળ બનાવ્યું. પરંતુ ઈસવીસન પૂર્વે 261માં થયેલું કાલિંગ યુદ્ધ તેમનું જીવન બદલી નાખનાર સાબિત થયું. આ યુદ્ધમાં લાખો નિર્દોષ લોકો મૃત્યુ પામ્યા. વિનાશ, લાશો અને રક્તપાત જોઈને અશોકનું હૃદય તૂટી ગયું અને તેમણે વિચાર્યું, આવી જીતનો શું અર્થ જ્યાં પ્રજા જ ન રહે? યુદ્ધ પછી અશોકે હિંસાનો ત્યાગ કર્યો અને બૌદ્ધ ધર્મ અપનાવ્યો. તેમણે ધર્મ, સત્ય અને કરુણાનો માર્ગ પસંદ કર્યો. હવે તેમને ચંડ અશોક નહીં, પરંતુ ધર્માશોક કહેવામાં આવવા લાગ્યા. સમ્રાટ અશોકે પોતાની પ્રજાના સુખદુઃખમાં ભાગ લીધો. રસ્તા, બગીચા, હોસ્પિટલ, કૂવો બાંધાવ્યા. શાંતિ અને ધર્મનો સંદેશ સમગ્ર એશિયામાં ફેલાવ્યો. તેમના સ્તંભો અને શિલાલેખો આજે પણ આપણને ઇતિહાસની સાક્ષી આપે છે. સમ્રાટ અશોકની વારસાગાથા આજે પણ જીવંત છે. તેમના અશોક સ્તંભને ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન બનાવવામાં આવ્યું છે અને આપણા તિરંગા પરનો અશોક ચક્ર અવિરત ગતિ અને પ્રગતિનું પ્રતીક છે. સાચો વિજય તલવારથી નહીં, પરંતુ પ્રેમ, કરુણા અને ધર્મથી જ મળે છે. આ છે સમ્રાટ અશોકનો સાચો સંદેશ.